વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં અમેરિકા દ્વારા ભારતીય ફિશ નિકાસ પર લાદવામાં આવેલા 50% ટેરિફના કારણે ગુજરાત સહિત સમગ્ર દેશના માછીમાર ઉદ્યોગોને ઝટકો લાગ્યો છે. વેરાવળના જાણીતા ફિશ એક્સપોર્ટર તથા ઓલ ઇન્ડિયા ફિશ એક્સપોર્ટ યુનિટના ચેરમેન જગદીશભાઈ ફોફડી મુજબ યુએસએ ભારતીય ફિશ નિકાસ માટે સૌથી મોટું બજાર છે, પરંતુ ભારે ટેરિફના કારણે હાલ તમામ નિકાસ ઓર્ડરો સસ્પેન્ડ થયા છે. ગુજરાતમાંથી અત્યાર સુધી લગભગ રૂપિયા 200 મિલિયનની નિકાસ થઈ હતી, જો હવે અટકી પડી છે. જોકે આશાની કિરણરૂપ યુકે સાથે મુક્ત વેપાર કરાર તથા નવા 102 નિકાસ યુનિટોની માન્યતા યુરોપ તરફ દોરી શકે છે. તેમણે કહ્યું કે સરકારથી જીએસટી રાહતથી ઉદ્યોગોને રાહત મળશે, પરંતુ જરૂરી છે કે રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી તાત્કાલિક એર કાર્ગો સેવાઓ શરૂ થાય છે, જેથી નિકાસ સમયસર અને ઝડપથી થઈ શકે છે. દેશમાં 3 કરોડ લોકો માછીમાર ઉદ્યોગ પર નિર્ભર રહ્યા છે, જેમાં 15થી 17 લાખ લોકો માત્ર ગુજરાતમાં છે અને આવી નીતિગત ઘટનાઓ તેમના જીવન પર સીધી અસર કરી રહ્યા છે.
આપણો પરિચય?
હું જગદીશ ફોફંડી, પૂર્વ અધ્યક્ષ, Seafood Exporters Association of India, Cochin અને વાઇસ ચેરમેન, પૂર્વ Vice Chairman, Marine Product Export Development Authority, Government of India.
જે આપણો આજે બોટોને જશે એમાં શું થયું છે?
હાલમાં જે યુએસએમાં ટેરિફ વધારાનો જે નિર્ણય લેવાયો છે, એનાથી યુએસએ જે સૌથી મોટી ઇન્ડિયા માટેની માર્કેટ છે એક્વાકલ્ચર શ્રિમ્પ માટેની, એના ઉપર બહુ વિપરીત અસર થઈ છે 50% જે ટેરિફ થયો છે એના લીધે. અને એ કારણે ઘણા બધા ઓર્ડર્સ સસ્પેન્શનમાં રાખવામાં આવ્યા છે. હાલાકી ઓર્ડર્સ કેન્સલ નથી થયા, પણ સસ્પેન્શનમાં છે, એટલે શિપમેન્ટ અત્યારે યુએસએ માર્કેટમાં ઘણું ઓછું થઈ રહ્યું છે. યુએસમાં ભારતમાંથી લગભગ 40% શ્રિમ્પ ઇમ્પોર્ટ થતી હતી અને આ 50%ની ટેરિફ આવ્યા પછી એ ધંધા ઉપર ઘણી મોટી અસર થઈ છે. ઇન્ડિયાની જે શ્રિમ્પ છે, જે 70% ઇન્ડિયાનું સીફૂડ એક્સપોર્ટનો એક ભાગ છે, એ માર્કેટમાં યુએસ ઉપર અસર થવાથી ઘણી બધી અત્યારે ખેડૂતો, એટલે કે જે એક્વાકલ્ચર ફાર્મર્સ અને એક્સપોર્ટર્સ ની હાલની પરિસ્થિતિ બહુ વિપરીત છે, કારણ કે એ લોકો નક્કી નથી કરી શકતા કે કેટલું ઉત્પાદન કરવું અને ક્યાં વેચવું. પણ એની સામે હાલમાં એક સારા સમાચાર છે કે ભારત સરકારના એફર્ટ્સથી અને અમારું જે સીફૂડ એક્સપોર્ટર્સ એસોસિએશનના વારંવાર રજૂઆતના આધારે યુરોપિયન યુનિયનમાં 102 નવા યુનિટોને